આ જોજો, મોણા નહીં વસતે એમ તો બાજરી કેટલી વધે છે આ તો.
શું થયું? શું કરશે હવે?
સાચી વાત, સાચી વાત.
અલ્યા વાની બાજરી જો મને ચમચમ થાય છે, પણ આ જોજે આપણે વાય તો કોઈ ઉજ્યું જ નહીં.
શું થાય છે તને? તો મહેનત કરવી પડે ઉગે.
મહેનત શું નહીં કરી આપણે?
તમે તો પાડીઓ બાળીઓ કોઈ નહીં બરોબર નાસી.
પણ આ જોજે, આ કોઈ મહેનત નહીં કરે તો બાજરી જેવી ઊંઘ રહેવાને તો
એટલે તમારો વિચાર શું એમ કેજો પેલા. હાડો
ખોક જ બાળી જાતી. હડો આપણે ઘઉં વાટવા હડો.
એટલે ઘઉં વાટણ કરો ને તો આપણા ખરા બપોર લઈને આયા તમે.
બીજાની બાજુ જોઈને તમારું કેમ લોહી બળી જાય છે આટલું?
રોટલી ખાવી છે ને બધું કામ કરવું પડશે.
આ ખરા બપોર જ ના હોય.
તો ખાતર બીજું નાખ્યું હોય તો વાય હોય પોગરો જ.
વળી ખાતર બે ઠેલીઓ તો નાખી છે.
બિયારણ સારું લાવવું નહીં ને બાજરી જોવે સારી.
મારા વર્ષે જોજે ઘઉં ચેવા ત્યાં આપણે.
કહું તો જબર થયા છે, પણ હવે ખરા તાપના વાઢવા તમે લઈને આયા.
આટલા બધા ઘઉં વટાઈ ક્યાં રહી?
આ નેહા નાસી નાસીને તો બે ચારા વાઢ્યા છે તમે.
શું એવું નહીં ન્યા કા નાખ્યા અમે.
આજ સવારે થોડો હું બહાર છું ના જો એમાં તો તમે કોઈ વાઢ્યું તો છે નહીં.
ન્યા નાખ્યા હોય ને તો ભયા આ બે ચારા ના વાઢો.
અલ્યા હું હોય તો આખું ખેતર ઉડાડી મેલ્યું હોય.
તો હવે જોવા વાર કેવા ઉડાડા. હડો
અલ્યા જોઈ જોઈ હમણાં વાઢવા વળગું એટલે
વાઢવાન કરો, વાઢવાડો વાળો.
વાઢો હડો વાઢો
લેવડો.
આમાં તમે ઊંધા પડજો, વાડી ઊંધા પડો હોય. હવે
આટલી સ્પીડ તો કોઈને નહીં હોય.
તો વાઢો જ તે વાટે જોર આવે એટલે સવારમાં ઉડી હે ગયા તને અત્યારમાં આયા હોય ગરમી કરે.
અલ્યા પેલા શંભુજી હવારમાં મોદા પડી ગયા નકે તો હું આખું ખેતર વાઢી નાખો.
શંભુજી ના એ તમારે કયો સવાર આવે
અલ્યા શંભુજી મારા ખાસ ભાઈબંધ છે.
તો એ તો આયા હોય વઢાવા.
આપણું કામ મિલી,
અત્યારે હમાથી આવો અત્યારે ઘઉં વઢાવા આવો ભાઈબંધ હોત
આપણું કામ મિલી બીજું કામ કરે જતું રહેવું.
અલ્યા મોદા વચ્ચેથી કામ કરવામાં આવતા છી.
તો હમા નહીં થયા હોય, હવે દવા કરાઈને આયા હોય.
હવે તમે લડાઈ લો વાટો.
અલ્યા તમે વાઢવાન કરજો પેલા, બીજું કોઈ નહીં.
ભયા ઘઉં કેટલા બોરી થાય આપણે?
હા અલ્યા આપડે
પંદર બોરી, પંદર બોરી.
પંદર બોરી જેવા થાય.
અલ્યા વીસ બોરી જેવા છો પણ તમે કોઈ પાવામાં જ ભલેવાર નહીં લાયો.
અમાર ઉપર જ આવે છે, કોઈ ક્યાંય જેવું નહીં.
તમે કોઈ કોમ જ નહીં કરતા, બીજું કોઈ નહીં.
એ તો ઘણું કામ કરે છે. વાઢો વાઢો
શું છે એટલે ઉપર બલૂર જાય? અલ્યા ઉપર તો કાળો કાગડો છે. પેલો
ભયા, એ ભયા,
ભયાની ભયાની વાઢવાનું વાઢવાનું.
એ ભયા,
વાઢવાન કરો, વાઢવાન હો.
ઓય
એ ભયા,
એ શું થયું?
અલ્યા શું થયું લેવાનું?
એ
એ ભયા,
હું ના પાડતો તો કીધું તાપના વાળા લઈને ના આવો.
અલ્યા જતો રે શું? અલ્યા મને થાય છે શું હું એમ કઉ છું લે.
એટલે બીજી વાત દવા જડો તમે દવાખાને લઈ જવાનું કરો, એને મરી જાય.
અલ્યા જીપ જેમ ગાડી નાખી, આ તો યાર જીપ ગાડી જીપ ગાડી નાખે.
તો તો મોદો થયો તો હાથ
અલ્યા ઉપાડ ઉપાડ ઉપાડ, બે બે હાથ પકડ. અલ્યા અંધા જેટલો તો લાંબો છે આ રહ્યો.
પાણી દવાખાને હો રહ્યો લોબો હડો હવે લઈ લો ઘેર.
જલ્દી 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 ઘરે લઈ લે.
બહાર કુદાડો બહાર.
અરે વાર છે વાર છે લ્યા.
એટલે નાખો ઓનો વસાવ.
ના આ સાઈડ ના, આ સાઈડ નહીં. અલ્યા બોલો કે ના બોલો પણ આને વાતેડા હળી ગયા હે
એ તો આજે દારૂ પીયો એકલો. હા
તો તાણી ઉપાડો. મારો છે આને તો ઠકવાડી દીધા.
હા
નાખો ભાઈ નાખો.
હા નાખો, હમું થાવ થાય. હા
આકડી રાખે એમ નહીં આ તો.
ડોક્ટરને ફોન કર્યો ભાઈ?
ડોક્ટરને ફોન લગાડ તું, મારે રિચાર્જ પટી ગયું છે.
હા ફોન કરવો પડશે હવે, કાઢું જ છે ફોન કરવાનું. ક્યાં ડોક્ટરને કરું ગો?
અલ્યા વાને તો ખાખલા પેલા ઉછેળવા દો.
હેલો, એ ડોક્ટર સાહેબ કોઈ આવજો, આપણે ભયો મોદો થયો છે.
તરત બોલાજે તરત.
એ જલ્દી આવજો, જતો રહે એમ છે. એ આવો.
એમ તો છે.
એ
गोलमाल है भाई, सब गोलमाल है, गोलमाल है भाई, सब गोलमाल है। अरे।
એટલે કમ્પાઉન્ડર હેર્યું કર દે.
ઓ આર્યો આર્યો, લડો
લા ફટાફટ જે સિરિયસ કેસ છે.
લડો.
એટલે કાકા જતા રહે છો
અલ્યા સી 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 આયા ડોક્ટર સાહેબ?
તો ચમ લમણા હાથ મેલી બેઠા હતા?
ડોક્ટર સાહેબ આયા? તો અમે કશું કરે તા
આ તો હા કંટાળે આવે તો વાનાથી તો.
ડોક્ટર સાહેબ ચેક કરવાનું શું હોય
એ તો બધું ના હોય. આ તો હું સર્જન ડોક્ટર ખાલી જોઈને કહી ગયું.
અરે મોટા ડોક્ટર છે એમ તો.
એવું છે?
હોવે.
હા પટી ગયો ભાઈ,
હા
પટી ગયો.
એ મારો ભયો રે, મારો ભયો.
ના ના જીવતો છે, જીવતો છે, જીવતો હે.
એટલે ડોક્ટર સાહેબ,
અલ્યા ડોક્ટર સાહેબ તમે શું કોકને
છે છે એટલે ભૂલ થઈ જાય ડોક્ટર થી.
એટલે ભા તમે કોઈ સર્જન ડોક્ટર છે ના?
બરોબર
મારે તો ઘઉં વાળતે વાળતે ખેતરમાં બે ફોન થઈ ગયો.
બરોબર ચેક કરું.
મેં ના પાડી લઈને જવાય. મેં કીધું કે ના જવાય ખરા બપોરે વાટવા, તમારા કોમની લાય છે.
એટલે આને તો મોઢું ખોલતું નહીં, ડોક્ટર પડ્યું હોય
ભારા સાહેબ, આર્યું લ્યો, વાંચી ખોલો.
અલ્યા સાહેબ તમારે મગજ છે કે નહીં?
ચા.
અલ્યા સાહેબ આમથી તો ના ખોલો, આ મોઢું આમ ખોલો આમ. તમે
એટલે ઓલા તું એ કમ્પાઉન્ડર વાર બોખો હે.
પણ તાર મોઢો ખોલતો નહીં, શું કરવાનું?
એટલે ખુલ્યો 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 બરાબર ચેક કરવા દે.
તમે આ ડોક્ટર તમે બનાવ્યો કોને?
તમે લઈને આયા કે સર્જન ડોક્ટર છે, સર્જન ડોક્ટર છે.
મોઢા કોરવાળી આઈ.
એટલે કોરવાળિયા ચોયથી હોતા છી?
ના ના આ તો સ્વાદ્ય પડી મોઢા.
તો ડોક્ટર સાહેબ તમે આમ હમી રીતે જુઓ કી
બાર હાડો
તમે આ ડોબા ડોક્ટર જેવો ડોક્ટર લઈને આયા છો?
બાર હું ઇન્જેક્શન આલું.
પ્યાનો તો ડોક્ટર નહીં આવ્યો તો.
શી ખબર આરે ડોક્ટર જી થયો.
એટલે આ કમ્પાઉન્ડર લાવજે, પેલી એક બાટલી બીજી લાય.
હે ભગવાન, આ જિંદગી પહેલું વહેલું ઇન્જેક્શન આલું, આ મારો કેસ સક્સેસ કરાવજે, ન કોઈ મને બોલાવશે નહીં બેઠો. ઓ ફેરો, ઓ ફેરો, પા પકડજો જીવા. હા, દોડશે.
હા હા. ઓ
એટલે પાડો જો રેજો.
અલ્યા પાડો નહીં રહ્યા તો મારો ભયો રહ્યા કે છે.
આટલા ચોક રહ્યા કે પાડો
લે આવા બોકા
તો તાણી તમે જીવ લાયો પાછો મારો ઓળી જવાનો તો.
તો પછી
લે લે ભાઈ, આ ખેતરમાં લઈ લે ઘઉં વાઢવા.
લે
લે ઉભા રહો ડોહા, મહિનાથી
તો શું છે હવે ભાઈ
હા,
હજુ તો બાટલો ચડાવવો પડશે.
ખેતરમાં જ?
હમું ના થઈ ગયું?
બાટલો
હા, એમ તો કેટલું સળાવવાનું છે.
બાટલો તો ચડાવવો જ પડે.
એટલે ડોક્ટર સાહેબ આ ચેર બાટલો ચડાવો તમે.
આ તો ડાયરેક્ટ અસર કરે. હમણાં નોર્મલ ચાંદ અસર કરે.
આ તો પેલો વેલો જોવા કે હવે સર
પેલો વેલો આ બધા અમે કેસ જોયા જ છીએ.
ડોક્ટર હું શું તમે
તમે
ના ના તમે તમે એમ તો
તો પછી મેં જતો
સોળાવો.
અલ્યા ભાઈ આ બોલકી ના લ્યા તું વચ્ચે.
રહ્યો પાછો.
એટલે પણ આવો તો ડોક્ટર ના હોય, સર્જન ડોક્ટર છે આર્યો.
પી પી દાબી જો આપણે ખાલી આપણે પાંચ મિનિટમાં તો રેડી.
દવા અંદર જાય છે ને.
લેડો એ તો રેડી થઈ જાય.
હા,
પણ આમ તો વાત જોઈ સારું છે પાંચ મિનિટ.
ચમ પાંચ મિનિટ એટલે તમે કેવા શું માંગો છો?
આ તો હું નક્કી જીવી ના જીવી.
તો આ દવા કરવાનો મતલબ શું?
નહીં.
ડોક્ટર તો દવા કરે પણ મારા હાથમાં જેવું હોય કે શીખ નહીં.
આખા નાખા બાટલા પાયા છે ને તમે.
ઉભા રહો, મને ચેક કરવા દે ફીરથી.
હા
તમાર ભયો બહુ સિરિયસ છે
બહુ વાળી એટલે વધારે સિરિયસ થઈ ગયો હોય.
હોવે ત્યાં
કાકા.
બોલો.
આઈ એમ સોરી બાબુ,
હે વાનું શું?
તમાર ભયો નહીં રહ્યા હવે ક્યાં.
યાદ તમારી અમને રે આવશે
મારો ભયો,
લે કમ્પ્યુટર આ શું કરે આવું?
અંતર અમારા જૂના રે.
મારો ભયો,
લે હવે લઈ જાઓ મોહાણી જેમ દાટી મેલો,
ઓવે
મારો ભયો.
બયાડા મોહાણી જો રસ્તો હે છેલ્લો વાનો તો હેડ.
લઈ જા.
પણ ઘઉં કોણ વાટશે ઓના વગર?
મારા અર્થે ખરા ટાઈમે હું તો જીવતો છું.
ડોક્ટર તું ના બોલે, તું મરી ગયો હતી, તું મરી ગયો હતી.
હા તો હોઈ જા, મરી જા તું ડોક્ટર.
લા લા જીવા આવ્યો. ઉભા રહો, ઉભા રહો, કૂદવા દે થોડો. હા હા થઈ ગયો.
આ થોડા વાતેડા છે એ તમે ગાડી નાખજો.
ના ના, આ તમાર ભયો રે જીવ આવે હે ને જાય હે.
હા આ કેવું?
આ તો જિંદગીનું છે, હું કહેવાય.
ના ના ટાવર આવે ને જાય છે એમ છે,
હા હા કાકો,
એવું છે એમ.
હું કહું કહું કીધું તમે ઓને ઘણી વાર આરામ કરવા જો, મટી જાહે.
હા
તમે ઉવે
મટી જવાનો.
તો ઘઉં વાટવા ચાન આવશે
એ તો મોડા જાજો કલાક ચીડ. તમારે પૈસા લાવો ને તમે વાત છોડો બીજી.
તો ભયા ઘણા પૈસા પગાર થાય એટલે હાલશો ભયા.
આ ડો હમા કર્યા એટલે બાચી ખાતું રાખી. આ તો
બાકી ના રે.
જીવ આવે ને જાય, શું નક્કી જતો રહેતો?
હારું નહીં તો તમે આવજો, ભૂલી ના લાલા પાછા.
સારું ના ભૂલ.
હા રોડો
હારું અમે જો
હા હેડો.
ભયા, તો હવે આપણે વાને ઊંઘવા દો અને આપણે બે જો ઘઉં વાટવા.
હા તો ઓના વગર તો ઘઉં વાટવાની મજા નહીં આવે.
તો અમે આ ન્યાકા નાસી નાસીને તો વાટે છે.
કોકે મરી જાતો હટજો, લઈ લેજો ઘઉં વાટવાનો.
લ્યો લે એટલે ઘઉં વાટવા જ નકે.
હાડો ઉઠાવો અને ઉઠાવો. હે જા, ઉઠ ઉઠ.
દવા
ફેરથી દવા કરાવશે પણ તું ઘઉં વઢાય.
હે, લઈ જ રહો.
તને જતો તો નહીં કરવાનો હે.
હા.